દેખાય
દેખાય તે ને.
છે, દેખાય છે.
દેખાય દેખાય, અરે એક નંબર,
હા,
અને
ખાલી આમ પકડી રાખે જો આમ.
આમ ભલે હવે તો કાઢ ને, એટલે મને આમ મેકી દેવાનું, એટલે સ્ટીકર ન આવે.
વાંધો ના. જય હો.
હા, પછી નીકળો તો સારું. પછી અત્યારે કઈ ને પછી હું જોયું છે.
ભાઈના પાત્ર એવી હોય ને તો વારા ઘડીએ શર્ટ ફાડવા પડે.
હા, બીજો ફાટો ફાડું છું હો. એક તો છે ને ફાડવા પડે છે. મેલડીમાં નવા લે.
તો કેમ હો ડાયરો, મજામાં મજામાં રહીશો? તો નવા દિવસ સાથે નવા વ્લોગમાં તમારું હાર્દિક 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 સ્વાગત છે. બે દિવસના મિત્રો એટલું બધું મોડું થઈ જાય છે ને ચાલુ ગાડી એન્ટ્રો આપવો પડે છે. અટાણે મૂળજીભાઈનું રેકોર્ડિંગ તો થઈ ગયું છે, પણ વિડીયો શૂટિંગ છે એટલે મૂળજીભાઈને થોડીક વસ્તુ ભેગી કરવાની છે. પેટી છે, કેમેરો છે, એ બધી વસ્તુ ભેગી કરવાની છે. તો અત્યારે જાઉં છું ભાવનગર, પેલા બધી વસ્તુ ભેગી કરી નાખીએ, ત્યારબાદ મૂળજીભાઈ પાસે જવાનું છે. અંધારી મેલડીમાં અમુક સીન લેવાના છે. લાગશે વાર પણ આવશે મજા, બને રહેજો વ્લોગમાં. મિત્રો આપણે પહોંચ્યા છીએ શામપરા અને અટાણે કહેવાય ને ભાઈ પૈસા દેવાથી બધું મળે, પણ શું કહેવાય સપોર્ટ ન મળતો. અમારી પાસે મૂળજીભાઈ પાસે અત્યારે પૈસા નથી ને સપોર્ટ નથી. રાત મહેનત ધંધા ઊભું થવાનું છે, પણ સપોર્ટ કરવા અમારે સુધીરભાઈ હાલ્યા આવે છે. જય હો, જય માં મેલડી.
જય માં મેલડી. કેમ છે સંજયભાઈ, મજામાં ભાઈ?
મજા મજા છે મિત્રો. છે ને આપણી પાસે પૈસા નથી ને થોડો ઘણો સપોર્ટ નથી ને કોઈ સપોર્ટ કરતું નથી.
ये कोई तरीका है भीख मांगने का?
દોસ્તારો ધોમ છે,
ભાઈબંધ દોસ્તારો ધોમ છે, બરોબર. એટલે સુધીરભાઈ આવવાના છે, થોડું ઘણું સ્ટુડિયોમાં રેકોર્ડિંગનું કામ છે અને વિડીયો શૂટિંગ છે અમારે સુધીરભાઈ આજે કરવાના છે. તો લાગશે વાર પણ આવશે મજા, બને રહેજો વ્લોગમાં. તો મિત્રો હું ને સુધીરભાઈ પૈસા છે જ્વેલર્સની દુકાને જ આવી છે, થોડો ઘણો સીન ઉતારવાનો છે. જય ભવાની જ્વેલર્સ.
આવો આવો ભાઈ, આવો. રામ રામ, આવો. રામ રામ. દેખાય
દેખાય તે ને.
છે, દેખાય છે.
દેખાય દેખાય, અરે એક નંબર.
હા, અમારે દો
મિત્રો અમારે છે ને દસ દસની નોટો ઉપાડવા જવી પડે એમ હતી, પણ મહેન્દ્રસિંહ એમ કહે છે કે હું ભાઈ પાંચસો પાંચસો ની આપું નોટું દેખાય ને, બરોબર ને?
નોટ દેખાડ દે
હાલે દેખાય જો ને, હજી ઘટે તો હજી બીજી આપું મારો ભાઈ.
ના ના. તો મિત્રો છે ને આપણે જ્વેલર્સનું જે શૂટિંગ કરવાનું છે ને, જય ભવાની જ્વેલર્સ મહેન્દ્રસિંહ અહીંયા આપણે આવી ગયા છીએ.
બાકી પાછી.
તો મહેન્દ્રસિંહ સોડા મગાવી છે અમારા, મહેન્દ્રસિંહ જ નથી. જો આ સોટો લાવ્યો છે, મજામાં? તો વાંધો નહીં, thank you. લે
અરે સોડા પી લેવાય.
મહેન્દ્રસિંહ તો પૈસા ઉપાડવા ગયા છે, પણ આપણે સોડા પી નાખીએ. કા સુધીરભાઈ?
બાકાજી કે બોલે આ ગરમીમાં આમ જો કેવો ઠંડો વાતાવરણ અને આવી ઓફિસમાં ક્યાં બેહવા મળે? આવા ભાઈ કોના હોય યાર? ભાઈ બને પાસે એવા માં મેલડીની દયા કહેવાય.
મેલડી
આ માતાજીની દયા હોય ને ન્યા થાય, બાકી આ વસ્તુ શક્ય નથી.
તો પછી
કોઈ તમે ગમે એટલું તૂટી જાવ ને તોય બી શક્ય નથી.
હમ
આ માતાજીની દયા કહેવાય.
હમ
દોસ્તાર સારા છે અને અમને બેહાર્યા અને અમને કીધું કે અમારે નોટું જોઈએ છે, તો અમને નોટું લઈ દીધી કે એટલી નોટું નહીં થાય, હું તમને બીજા બે થપ્પા લઈ દઉં પાંચસો પાંચસોના અમારે વિડીયો શૂટિંગમાં લેવા માટે. તો એ ભાઈની માતાજીને એટલી દયા કહેવાય ને, ભાઈ એટલે માતાજીને માને છે. તો જો અમારા માટે લેવા ગયા છે, અમે જે અંદર બેઠા છે, ઓફિસ રેડી પડી છે, તો એમને સોડા માંગી તમે બેસો, બહાર ન બેસતા એ કે એટલું અમારું ધ્યાન રાખે. આનાથી વિશેષ તો હું હોય માતાજીની દયા તમે કહો. હું કેવું સંજયભાઈ?
બરોબર. મેલડી વાળા મોળા ન હોય, મોળા હોય મેલડી વાળા ન હોય, બરોબર.
હાસો હાસો ભાઈ, આમાં મેલડીની દયા કહેવાય, ખોટું ન કહેવાય.
જય જય હો.
જય માં મેલડી.
આ તમારો શેન બરોબર.
હમ હા એમ,
તમ તારે હું તમને પૈસા આપી દઈશ, તમે મને શેન આપી દેજો, એટલે થઈ જાય વહીવટ ને હિસાબ કરી નાખીએ આપણે, બરોબર?
હા એમ બરોબર,
ભલે હવે તું કાઢ ને, એટલે મને આમ મેકી દેવાનું એટલે સ્ટીકર ન આવે.
વાંધો ના,
હવે હાથના અમને એમ
ઓકે બરોબર,
કારણ કે મારો જીવનનું સૂત્ર છે, હું કોઈને ભૂલ્યો નથી ને કોઈનું ભૂલ્યો નથી, કોઈને ભૂલ્યો નથી અને કોઈનું ભૂલ્યો નથી. જેણે મારું રાખ્યું છે, થોડું પણ રાખ્યું છે જેણે, એને કોઈ દી ભૂલું નહીં સાહેબ.
એંશી હજાર રૂપિયા થાય મોટા ભાઈ.
કાંઈ કાંઈ વાંધો નહીં.
લઈ લો એંશી હજાર રૂપિયા, આ દસ અને આ સિત્તેર.
હમ
ઓકે, ગણી લેજો.
ઓકે.
આખો દી કડે કડે કરે તો
હવે શેઠ હવે પૈસા મૂકી જાઓ, બહાર નીકળો.
પૂરું ને તમારું? તમારા બે ના ખેલ પૂરા, બે ના ખેલ.
હે ચાલ પૂરા હો ભાઈ.
નહીં નહીં મારો કે આવ્યો મુક
તો ફાઇનલી મહેન્દ્રસિંહ જય ભવાની જ્વેલર્સ છે, મહેન્દ્રસિંહ ફૂલ સપોર્ટ કર્યો. ફાઇનલી બે ત્રણ તોલાનો શેન લઈ આવ્યા અમારી હાટું, પછી બે ત્રણ લાખ રૂપિયા લઈ આવ્યા. અને કે ને મેલડી વાળા મોળા ન હોય ને મોળા હોય મેલડી વાળા ન હોય, બરોબર ને?
આ મોજ. હા, આ તમારી કીટ.
એટલે હે ને આનું રેકોર્ડિંગ આપણે પતી ગયું છે, બરોબર? તો મળીએ ને નેક્સ્ટ લોકેશન. તો આપણે શું કહેવાય, એક સીનમાં મૂળજીભાઈના શોખ રેકોર્ડિંગમાં છે કે ને એક પેટીની જરૂર હતી, તમારે સુધીરભાઈના કોન્ટેક્ટથી મહેશ બાપુએ આપી છે કોન્ટેક્ટ. ખૂબ ખૂબ આભાર હો બાપુ, જય સિયારામ. સારું હાલો બાપુ, મળ્યા પછી નિરાંતે. તો મિત્રો આપણે પહોંચી ગયા છે એવી જય ભવાની જ્વેલર્સ મહેન્દ્રસિંહને ત્યાં, અને પેટી મળી ગઈ છે, પણ ફૂલ આખો તડકો જ લીધો અમારે હો સુધીરભાઈ, જોઈ લ્યો, બરોબર ને?
મારી મારી લાવ્યા એ પોગડી તડકા.
એટલે મિત્રો છે ને ગેજમાં બહુ મહેનત કરી છે, આખો દી તડકો, તમને કહો તડકો તડકો ટુ વ્હીલ ઉપર. અટાણે હવે થોડોક કોનાનો સીન ઉતારવાનો છે જ્વેલર્સનો, તો ઉતારી નાખીએ મહેન્દ્રસિંહભાઈ. ફાઇનલી મિત્રો પાત્રમાં ચેન્જીસ કર્યો છે અમારે મહેન્દ્રસિંહને છે ને શેઠ બનાવ્યા છે અને એના ભાઈ નાના ભાઈ છે એને હોની બનાવ્યા છે, એટલે થોડીક લેતી દેતી થાય છે.
હમ નીકળતા વાર લાગશે. વાંધો ના.
પેલા મહેન્દ્રસિંહને આપણે જ્વેલર્સનું પાત્ર આપ્યું હતું હોનીનું, પણ એનો શું કહેવાય સીન શેઠ જેવો છે એટલે આપણે એને શેઠ બનાવ્યા છે, બરોબર ને? હે મહેન્દ્રસિંહ?
બરોબર બરોબર.
જય હો.
હા, પછી નીકળો તો સારું. પછી અત્યારે કઈ ને પછી હું જોયું છે. વાહ, થઈ ગયું છે.
રેડી? તો ફાઇનલી મિત્રો આપણે શું કહેવાય મહેન્દ્રસિંહને જય ભવાની જ્વેલર્સે બધું શૂટિંગ બતાવી દીધું છે. આનું શૂટિંગ હજુ ધોમ ઘણું બધું ભેગું કરવાનું છે. શું કેવું મહેન્દ્રસિંહ? બરોબર?
ભેગું તો કરવું જ પડશે ને, કાલે સવારમાં વહેલા જાગીને ભેગું કરવા જ મળવાનું છે આપણે.
હા હા એમ તો કાલ સવારે નેક્સ્ટ શૂટિંગ રાખ્યું છે, તો બને દેજો વ્લોગમાં, લાગશે વાર પણ આવશે મજા. તો મિત્રો મેન સુધીરભાઈ કાળા ગજબનો તડકો લીધો છે આજ. હવે રાજ મ્યુઝિકમાં અમુક સીન ઉતારવાના છે, આવી ગયા છે કા સુધીરભાઈ?
હા
તો અહીંનો અમુક સીન ઉતારવાના છે, તો ફટાફટ સીન ઉતારી નાખીએ. તડકો બહુ છે અને સચમાં પડી ગઈ છે. હાલો હા હા, ચશ્મા કે આવો મને પહેરાવવામાં બહુ ગરમ થઈ ગઈ, પણ ચશ્મા તો પહેરી દો. હા, ફાઇનલી મિત્રો આપણે છે ને મૂળજીભાઈની ક્લિપ ઉતારી નાખી છે અને પેલા ભાઈ ના પડી તો ઉતારી નાખી છે. હાર્મોનિયમ ફિક્સ કરાવીને હાર્મોનિયમનો સીન લઈને સુધીરભાઈને લાગી ગઈ છે સાસ. હે ખદડા, તારી જિંદગીમાં તને સાસ જ હજી દેવાય ખાવડી. વડાપાવ ખા, વડાપાવ ખા. તો મિત્રો વડાપાવ ખાઈ નાખીએ, દાબેલી વડાપાવની, બરોબર ને? વાહ કલેજા વાહ, બરોબર. ઓલા ભાઈ ટાટી સાસ અમે હાટુ બીજી મીકે છે, કારણ કે આપણે તડક્યો બહુ લાગ્યો છે. એ ભાઈ બીજી ટાટી સાસ મીકી દેજો હરખાઈની, બરોબર? તો હવે દાબેલી ખાઈ નાખીએ, બરોબર? ફાઇનલી આપણે મૂળજીભાઈના ઘરે પહોંચ્યા છીએ. મૂળજીભાઈને પ્રેક્ટિસ આપવા ભાઈ આ રીતનું ઉતારવાનું, કેમ ઉતારવાનું?
હા, તમે કયો એમ જ ઉતરવાનું ને, અમારે ડાયરેક્ટર કેમ કરવાનું હોય ને, બરાબર?
હા હા એ
આ રીતે બેઠા બેઠા ઉતારવાનું.
આ રીતનું બેસીને હવે કાળિયા બીડ ઉતારવાનું છે, પણ અટાણે મૂળજીભાઈને પ્રેક્ટિસ આપી છે એટલે અહીંયા થોડીક મૂળજીભાઈને હું મોજ આવે કેમ.
હા,
તો હવે મૂળજીભાઈને પ્રેક્ટિસ આપી દઈએ. ફાઇનલી મૂળજીભાઈને શું કહેવાય પ્રેક્ટિસ આપી દીધું અને પરસેવો વળ્યો છે.
પરસેવો ફૂલ.
મને ગરમી તો અમથી થાય બહુ.
તમને નહીં બધા જો આમ જો
જો બધા પલળી ગયા છે ગરમીમાં, અને હવે બહાર જાઉં, પ્રેક્ટિસ આપી છે. માતાજીનું ગીત સરસ છે. તો અમારા સંજયભાઈની ચેનલમાં આવવાનું છે the Sanjay પાંચસો પંચાવન, તો તેમાં જોવાનું ભૂલતા નહીં અને સબસ્ક્રાઈબ કરજો અને લાઈકને લાઈક આપજો અને આગળ મેકલજો અને શેર કરજો અને ગીતને ખૂબ વધાવજો.
હમ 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 જય હો,
જય મા મેલડી.
જય માં મેલડી. ભાઈને પાત્ર થઈ હોય ને તો વારા ઘડીએ શર્ટ ફાડવા પડે.
હા, બીજો ફાટો ફાડું છું. એક તો છે ને ફાડવા પડે છે, એટલે મેલડીમાં નવા લઈ ગયા,
ફેન ફોલોઈંગ જાજી આવી ગયા અહીંયા બધી.
સબસ્ક્રાઈબર મળી જાય
સબસ્ક્રાઈબર જો ધોમ છે તમને કહું. તો મૂળજીભાઈનું શું કહેવાય અહીંયા થોડી ટ્રેનિંગ આપી દીધી છે. હવે કાળિયા બીડા કાલે મળશું અને કાલ મૂળજીભાઈ મોર્નિંગમાં અહીંયા મેલડીમાંના સાનિધ્યમાં ગીત વગાડવાના છે.
મોર્નિંગમાં.
એક નંબર ગીત છે પદ્માના ઢાળમાં. શું કેવું મૂળજીભાઈ, બરોબર ને? લાગશે વાર તો હાલો મળ્યા પછી, બરોબર?
પણ આવશે મજા.
હાલો,
મેલડી વાળા મોળા ન હોય અને મોળા વાળી મેલડી વાળા.
મોળા હોય મેલડી વાળા ન હોય. સારું હાલો મળીએ નવા દિવસ સાથે નવા વ્લોગ સાથે. તો રામે રામ ડાયરાને બાય બાય.
રાત્રે સુતો તો મને સપનું જ આવ્યું, મને હિસકી યાદ સતાવે. અંધારિયા વડવાળા, આહા અંધારિયા વડવાળા મેલડી માં મને આપની યાદ સતાવે. હોય અંધારિયા વડવાળા મેલડી માં મને આપની યાદ સતાવે.